વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. હા કિશનજી.
હા, ઓ મહેમાન, ઘણા દાડે આજ તો દેખો ને, ઘણા દાડે દેખો ને, ઘેર જતા રહેતા કુ?
હા અલ્યા ઓવા ઘેર હતો યાર, તાન ઘેર હતો.
હું યાર, તમે યાર ઘેર જતા રહ્યા. ભાઈ કેવું ચાલે હે યાર?
શું ચાલે છે
પત્તો રમણ તો હું ચાલે યાર, એક હું ખેલ ખેલા હે તો સટ્ટા તમારા વગર યાર મને મજા નહીં આવતી, ખેલ જોવાની મજા જ આવતી નહીં.
ખરેખર? હા શું કયો? અલ્યા તે હું કહું સીમનું ચાલે.
સીમનું ચાલે એટલે ઈ બેઠકમાં બેહો ને 20,000 થી તો ઉપર જ લઈને આવવા પડે, બાકી અલાઉસ જ નહીં, અલાઉસ જ નહીં.
હા 20,000 રૂપિયા લઈને આવવા પડશે પાછા.
20 થી નીચે ના બેહવા જ નહીં દેતા ઈ કણ.
ઈ મજા બાજ આવ્યો છું. અલ્યા યાર તમાર બુન તો મને નથી આબા દેતી, પણ આ તો જમતમ જમતમ કરીને આવ્યો છું યાર.
અને મને યાર હે ને, તમે ના હોય ને તો મને ગમતું નહીં યાર બેહવાનું ઈ કને જોડે, રમવાનું જ નહીં ગમતું યાર.
હા એવું છે?
તમારો સટ્ટો પડેલો વાત છોડ, ગમે તેવા હોય ને 20 લઈને જ્યાં હોય ને 1.5-2 લાખ લઈને તો ઘેર જ આવો યાર, નકર પગ ના મેલો યાર તમે ઘેર.
અલ્યા હું તો આમ અલ્યા તમને ખબર છે ને કિશનજી કે હું રમવા બેહું ને એટલે વાત આખી આમ અલગ આમ ધડ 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 આમ.
વાત સાચી મહેમાન.
હા હા
અને હું કહું, તમે મારો પાર્ટનર કરજો કે યાર, કેમ કે તમે રમો ને
કશું વાંધો નહીં. હું કઉ છું ચે બાજ રમાય છે?
ઓબલી નહીં, ઓબલી બોપલ વાળી ઓબલી ઈકાત. અને હું કહું અને પાર્ટનર મારું કરજો યાર, તમે રમશો ને બોમ્બમાં એકે નહીં જીતી એક.
હા અલ્યા તમને ખબર હે ને કિશનજી, મારે રમવાની આખી 52 પત્તાનો ખેલાડી છું યાર. 52 પત્તા ના ઓળખી નાખું તો ના ના હું
વાત સાચી તમારી મહેમાન. કારીનો એકો રહ્યો ને, કારીનો એકો એ પાછળ પર જોકર છો તમે.
હા હું કઉ છું ખબર હે, તમે ઓબલી પોકો, હું કોક કરીને આવું છું ભેટમાં.
હા
પૈસા ખૂટ્યા છે આ બાજુ હારાની જતા હો.
હા હા હા, ની જલ્દી જઈને જલ્દી આવો. હું કીધું હા
હાલ અને કોઈ કહેતા નહીં આ બાજુ. આજે તમે મારા ગામમાં, અરે ગામમાં તમે મારા ખાસ છો એટલે
હાલ્યો, જલ્દી આવો મહેમાન.
હું જતા હું આમ.
झुकेगा नहीं साला।
લે ડોશી ફોન આપણો ગગીનો.
કોનો? હલો બેટા, શું કરું બેટા?
હાલો, કોઈ નહીં, આ બેઠી હું.
હા, તાર તબિયત તો સારી છે કે?
સારી તબિયત સારી એમાં?
મને તો રાતનો તાવ ચડી ગયો છે જબ્બર, તે આ બેઠી છું તાર બાપુ સા મીકતા તા ઘરમાં.
હાય હાય, પણ મને શું થયું?
અરે આ તાવ આવો તો આ પાકો પોનો ગમે ત્યારે જતો રહ્યો, હું નક્કી.
કે માં દવા બા લાઈક ના લાઈ?
હવારે લાઈન હવારે જ્યાં તા ડોહો બે જણો બાપુ.
કશું નહીં બેટા, એ તો ખાલી ઝાડાનું ઉલટી ને એવું થઈ ગયું ખાલી. હા.
તો બેટા વાહ, તાર જમીન એકલી જાય, મને લેવાય નહીં રહ્યા.
હા, એરે નીકળ્યા આવું.
ઓહો,
હવે એ સોય નહીં જોય, ડાયરેક્ટ વાય જ આવશે, સોય નહીં જોયું ચિંતા.
પણ માં મને લેવા નહીં રહ્યા.
હા, તું તાર ચિંતા ના કર, એ એટલે બધું આવી ગયું અમારે તો.
તો
તું કશું, અરે કશું વાંધો નહીં, આબા દે, તું ચિંતા ના કર, સોય નહીં જોય હોયથી.
એ તો જમ ઓછો નહીં, પણ માં મને તો લેતી જાવ તું હંગાત.
એ તો તું કોમ પાલજે ને બધું હોય, તાર બાપો શું ને હવે ચિંતા ના કરો.
ચિંતા ના કરી કે.
હા બેટા,
બસ બસ.
હારું યાર, અને આવે લેવા તો પાછા પગલે વાઈ મોકલ એટલે મને લઈ જાય.
એ હારે વાંધો નહીં. હા
એ હા, અને દવા લઈ આવજે, ખટકો રાખીને કીધું.
એ હા
હા રે.
શું કહેતી હતી?
હા, માસા પૂછતી હતી.
અમારે કહેવાય નહીં કે કશું નહીં, ખાલી નોર્મલ બસ.
શું નામ? કેરીનું જ્યુસ કરજો.
હવે અત્યારે છે તારા ભાઈ કેરી ચોકણ બેસી છે, લુંબો ને લુંબો.
હારું, દરાકનું જ્યુસ કરી.
અને હું કહેતી સોરી કે ગંગુ આપડે કઈ કીધું નહીં તે મને.
એ જમાઈ આવે છે ને, નીકળી ગયો છે ઘેરથી.
હા, જમીન આવી છીએ હવે, આવી તો ઓકણ તો તાકડથી ના કરી નાખશી હતો. હું કેવું ડોશી તો અરે આ બધે અને ખાવાનું.
હા, મને તો જ્યુસ ચાલશે.
અરે
હાય ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન.
હાય બાપ, અલી બાલી, તાર તો તને ગનો આયો છે તને. ઓહો, શું છે મારા હારું? હા,
આ ઘરમાં આવો તમે.
હવે
અરે પાણી લાવજો ડોહા.
હાય
બે
કી નહીં આવ્યો, નહીં આવ્યો ના તો તમને તો તાવ નહીં, તમને તો શિખર શું થઈ ગયું છે? શિખર ગુન્યા થઈ ગયા છે. ઓ વાહ, પીઓ. તે દવા બવા લાયો કે ના લાયો?
હવારે જ લાવીએ,
અમારું ના લઈ જાય બાપો તો લઈ ગયા તા ને.
લઈ ગયા હતા હવારે. ઓહો, હવારે જ લઈ ગયા.
લાયો તો.
ઓ ના, તમારી તબિયત હારી એમ કમ્પ્લીટ ના થઈ જાય, ઘૂઘરા જેવો તો ગઈ તમે તાર વાત બેઠો છું. તમે તો મને જમાઈ જેવું રાખો છો, છોકરા જેવું તો રાખતો જ નહીં લગાડે.
અરે એવું નહીં જમાઈ, પણ શી રીતે ટેલિફોન કરું?
તાના
આ કાલ રાત તો તાવ આવી ગયો ને અત્યારે સોળી નો ફોન આવ્યો તો કે રાને આગળ છે. મેં કીધું આબા દે, પછી
તમે
ના હોય તો કહું ચાલો જ કહું, આ તો કઈ એટલી બધી બીમાર નથી ખાલી.
વાંધો નહીં.
અમાર બાપો તો મને જમાઈ જેવું જ રાખે, જમ જેવું રાખે છે. દાદા, હું તમારો છોકરો નહીં કયો દાદા, દાદા હું અને
આ તો છોકરા છોકરા જેવું છે. આ મેં કહું કોણ હેરાન કરો, કોણ હેરાન કરો?
તમે તો મારા છોકરા છો, ચમ નહીં કયો. હવે તમે તો શું કેવું, મારા જમે તો અમે તમને લવાણ કાઢી ઘેર મૂકી દઉં.
ના ના, છોકરો જ છો તમે, છોકરો જ છો.
તાને હું કશું નહીં, તમે તાર તમને જે કોઈ તકલીફ હોય મને કહો, તમારે દવાખાને જવું થાળ હેડો.
હા, હું દવાખાને તો દવા લઈ આવ્યા છીએ.
લેતા બાબા પૈસા લેતા આવજો, લેવડો હેડે.
મારી વાત સાંભળો, કશું જ નતું થયું.
હા
આ તો ખાલી ઝારા વોમિટ ના ખાલી નોર્મલી તાવ આવે તો પરીકી લાઈન હાલ જ હું ભીખાભાઈ નથી પરીકી લાઈન કરાવી દીધી, એ કમ્પ્લીટ જ છે.
એવું છે?
પણ હાલ કરાય એટલે હાલ ના તાવ ના ઉતરે ને.
હા એ વાત સાચી છે.
હા, પોતો મેં
કશું વાંધો નહીં, તે બે દાડા હું આવ્યો છું, ચિંતા જેવું નહીં, ટેકો ટેકો બધું કરાવો. કશું
અરે પણ સોરીને તો લઈને આપવું તું અંગાત.
એના કોમ ઈકન ઘણું છે એટલે. હા માર મમ્મીને પછી હું થતું નહીં કોમ એટલે.
એ વાત એ સાચી.
ઓહો
હારું તે ખાવાનું ખાઈને જાય એમ વાંધો નહીં થાય.
ના બસ ખાઈ ના આવ્યો,
હા, ચાબા મેલું આખા જ નહીં દૂધ ગરમ
ખાઈ લે તમે. ના તા નહીં મેલું. ના ના નહીં મેલું, ના કશું નહીં.
ખાવા એવું તને ભાઈ હું લે ડોશી ખાઈ લેજે છે
એ હાર અરે
હા, ચાલશે, મારે નહીં ખબર કોઈ ખરું.
તે પાતા તો નીકળી જશે ખાધે તો.
એને મને ને છોકરા જેવું નહીં રાખતા, મને જમાઈ જેવું રાખે છે. તને આ તમે છો ને હારા તેમાં નકયા એ તો મને આટલા દાડા આટલા વર્ષોથી આવું તો એ મને નહીં કોઈ દાડો અમે છોકરા જેવું કોઈ દાડો નહીં રાખ્યું કયો.
હું તો તમને તમે કઈ ચિંતા કરો છો, હું બેઠી છું. હું તમને ફોન કરવાની હતી પણ હું કીધું ખોટું હેરાન નહીં કરવું, એ બાપા કોમ કરતા આવ. પણ આ તો મારા સોરીએ કહી દીધું લાગે.
તાને હું ઓવા એ તો હારું થયું એને કીધું, નકા મને તો ખબર પડે તમે ઉકલી જો તો એ ના ના. એટલે મારે એમ કેવું કે તમે વધારે મોડો થઈ જાઓ.
જો કે થોડું ખાઈ લો, બે મૂઠો ખાઈ લો, બે મૂઠો.
ના ખાવું નહીં, ના ના ખાવું નહીં. હું એટલી કરાવાય પેલા વિકા કાકાની જઈને આવું.
આ તે કશો હતો. હાય બાપા, જમાઈ એકી બૂમી એકી સોટી આવી ગઈ છે. છોકરા જેવા જમાઈ. ભગવાને મને આ એક કે ના એક કોળી આલી, છોકરાની ખોટ આલી. પણ મારે તો જમાઈ એ છોકરા બરોબર.
ડોશી તો પાછા રહ્યા જમાઈ
એ પેલા ઈવની કહેવાય જાવ ડોહા.
કોક નોતું કરશી હવે, અરે પા કોક નોતું કરશી હવે. હાલ જ હમણાં અડધો કલાકમાં તો ઠપકો આવ્યો જ છે. હું કેવું મારા ડોશી પણ તારો છો ના કહેવાય નહીં, કાઢી ના મેલાય તો બે ત્રણ રાખવાની જરૂર હતી.
અરે ઈવન રહું તો આ દે, તમારું થાય છે, તમારું ખાઈ જાય છે.
જે સમજાવી છે સમજાવી કે જમ નહીં આ તો 420 જમશે ઓભ. હા રે, હવે કીધું છે કીધું છે. હવે એક તો તું તો રોતી નહીં, મારા બધું રોતી રોતી કરી નાખવું પડે. સારું લાગે.
ડુંગો મેલો મેલો ચાલો માર.
હા, ઊંઘે છે અને પોતો પોતો મેં જે હું જઉં છું.
હા હા ઓ મજા, બોલો.
મજામ? બસ શાંતિ.
એ મહેમાન, મહેમાન બરાબર.
હા, બોલો.
તમે તો મહેમાન છો કે ચોર છો યાર?
હા, મહેમાન છું યાર.
હ, આ મારું પાકીટ લઈ ગયા ને તમે યાર.
નહીં લીધી એટલે યાર સોરામ જો છો, અમારે સોરામ જો છો.
હા, ઉભા ઉભા, હું જોવું પડ્યો.
તાને હું હા
આવું હે, આવું હે, આવું હે.
કશું
હે, તમે તો મહેમાન છો કે યાર? જા, આ તો જમે છે એટલે જવા દઉં. ઓ નકા અમારા ગામના હોય ને તો ખાટલા ભેગા થઈ ગયા હોય.
કશું વાત
ઓ તમે તો જમ છો કા જમાઈ છો?
હારું, કોક કઈ વેટ કરવો પડશે. એક આયો તો મરઘો, એમાં કોઈ શાન ના આવ્યો. કશું વાંધો નહીં, મલ એકલો તને તો હું જોઈ લઉં, પણ પૈસાનો તો વેત કર્યા કન તો પછી મજા નહીં આવે કન તો.
સમજાઈ દેજો કે સમજાઈ દેજો પેલા જમાઈને. ઓ તાનું આ તો ધોળા દાડે ચોરી કરવા માંડ્યા છો.
પાહુ કરી પાડ્યું ને.
ઓ
હા, કાચે ના પણ રંગ ઉતારવાનું ચાલુ કરી નાખ્યું એનું.
તાનું આ તો તમારે શરમ તો જવા દઈએ નકર અમને. ઓ ના, ઓ સમજાઈ દેજો નકર અમને પછી ખોટું છે.
ના બેટા, એવું ના કરતા, એવું ના કરતા. હા હા હા, કાચે કીધું તું લે, અરે કીધું તું કે તું હરખો રહે છે, હખરો રહે છે, પણ એના કલાવાળું રહ્યો નહીં. તો હું કેવું, મારા જમ પડે છે ને કા જમ શકે 420 જમશે શિખર. મને હું કેવું ને
બાલી, આ તમાર સોરી રહી ને હમણાં બહુ ઇસ્કારા વધી ગયો, સમજાઈ દેજો. તાના આખો દાર મારે કોમ કરવું પડે છે.
અરે
તાના હું પછી વાહમાં આબરૂ જાય છે મારી. તાને હું કરું કયો?
સાચી વાત છે ના, અમારું થોડું કોમ ચોર છે પણ આમ કરા ખરી, કજ્જા કરે જાય ને કોમે કરે જાય ને એવું બધું હેડી જાય.
ઓવા રાગા રાગા એને રાગા રાગા કોમ કરવા જોવે છે.
એ ટાઢી છે થોડું, ટાઢી તો એવું કરે છે.
તાને હું અને હું કઉ છું ખબર છે, તેને આ પેલું જન્મ દિવસ આવે છે તે ફેરો લાબી છે એના ઓલે.
હા હા, તો કશો વાંધો નહીં, લઈ આલો.
પણ લઈ આલો, પણ મારા જોડી શું પૈસા છે કયો? તાને મારા હા હા કયો કે તે પોત પછી ટીકો કરો.
હાલ તમારે તો હા તો કશો વાંધો નહીં, ડોહો આવું એટલે લવડાવું કાંઈ તો તમે કઈ ચિંતા કરો છો?
હાર તે
અને હોભળો, હવે શોખ નોકરી બોકરી જો તે બે પછી ભાળો.
હા, નોકરીની હોધમાં જ છું.
હા, પેલું ઇન્ટરવ્યુ આવ્યું તો શું થયું?
ઓવા હોધમાં જ છું. એ ઇન્ટરવ્યુ આલ્યું, એમાં કોઈ શાન નહીં. ઇન્ટરવ્યુ જોવાની એવું આલ્યું કે જોવાની પોલીસ વાળાની નોકરી હોય. અને કોમ વિશે એવું હતું, તમને ખબર છે?
કેવું
નહીં કેવું, રવા દે.
ટેટા ફોડવાનું
હા,
ડોહા
વીરક ડોશી વીરક તું લે રન થઈ ખાલી ખોટી.
વાત કહું આમાં આમાં અરે
પેલું કયો કે પૈસાનું કયો કે
બે ડોહા, એમ કહું છું કે આ જમાઈને આપો સોરીનો શું આવે,
બર્થડે, જન્મ તારીખ.
બળદેવ આવે છે કા?
બરોબર.
હા, તે કહું ને ઝેરો આલવી છે તે 5,000 આલજો, તે આલશે. હા હા,
પોચ હજાર જોતા હતા એમ?
ઓવો
એ તો તિજોરીમાં તો કાઢેલા.
બોલો.
ઊંઘ ઊંઘ બોલો બેટા, બોલે છે તમે. હા, અંદર ના પૈસા ચાવી નહીં મળે નકર.
પાછો વાંધો નહીં ડોહા, પેલો 2000ની બે નોટ આલો ને બે 500 ની આલો તો. હાય.
એનો ઉપાય નહીં, પૈસા લેવા તો પોતે ખાલી બે.
પૈસા લેવા જાય તમે?
ઓહો, પૈસા લેવા જાય તો ના ના
તમારે તો ભિખારી ભિખારી કરતી હે. તમારે તો જલા હો 420 જમાઈ. હા, મારી વાત કરો, મારા ડોશી તો કશું બોલાતું નહીં. ઓવા કશું રવા દીધું છે ને? કશું રવા દીધું છે? મારી સોરી એવી આ તમે ભેગા એવા વાતો કરી 5000 લેવા હી અને તમારા છ છ છ ઓ છ છે પૈસા માગીએ વખત તો દરવાજો ખોલી મેં તો પૈસાની વાત નહીં કરવાની. તો હું કહી દઉં, જુઓ આયા હોય ને મહેમાન ગતિ તો મહેમાન ગતિ જ રહો. ખાવા પીવાનું બે ટાઈમ મળી જશે તમને. ઓવા અને સંડે જવાનું તો મારી બાજુમાં જ છે. બસ, પૈસાની વાત નહીં કરવાની. તમને કહી દઉં, જો પૈસા લેવા તો બોલતા આવો તમે. હા, હું હાજુ બધું તો જોવો તમે.
હા, કશું વાંધો નહીં, હેડો. નહીં લઈએ પૈસા, કશું વાંધો નહીં, હેડો. નહીં લેવા, નહીં લેવા પૈસા નહીં.
ઉપરા હારું ઉપરો બેહો પેન થઈને તો માના જોડી જો આખો દાડો પૈસા સિવાય તો વાત નહીં.
પૈસાનો તો વેચ કરવો જ પડશે. આ મને આ ડોહલું આ જાય તો હમણાં હાલ હમણાં બધી પ્રોપર્ટી વેચી મારું, પણ હાલ હમણાં આનો હું પણ કશું વાંધો નહીં, તું આખા હું જ પૈસા લઈને જવાનો છું અને હું વાયકના જ જુગાર રમવાનો છું. પૈસાનો તો વેચ કરવો જ પડશે. અલ્યા, તારી થાપે મરી જાય લાકડી ના તૂટે. આ ઓના નોમે જ સરી ખાવું છે, ઓના નોમે જ પૈસા ઉઠાવા છે બધા. તું જો
બેહો કાતે થોડી વાર.
હા, ના આવું, હું આવ ના નહીં જઈને આવું. આવો એ બાજુમાં જઈને આવું કહું.
હા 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 હા.
હો, હાલે જ આવું.
અને આ ડોશી કીધું તું કે આ છોકરા લુગડો ઘરમાં મેલજે. ના ના, હું મારા વારવાનો. ના ના, લ્યો કઈ ગયો છો તે?
પેલા બા.
હા હા, મહેમાન.
હા,
હે તમે એ આવો.
બેહુ.
હા, બે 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 ખાસા દાડા ભૂલા પડ્યા તમે તો.
આ ભૂલો પર એવું થયું છે ભાઈ, શું કરું કે તાન
ના ના, હા, ના, આવતા જતા રહો તો મને સારું લાગે.
ભૂલો પણ એવું થયું છે. હા, હમણાં તો પેલી બાજુ મારા ઘેર કોમ ન કોમ હોય છે ને, એટલે નહીં અવાતું આ બાજુ યાર, તમને ખબર છે ને.
હા, ના ના, એ તો બરોબર.
ઓવે તાન.
કહું ખાવાના ટાઈમે આ તો લેવા ખાઈ લઈએ.
ના, ખાઈ ના આવ્યો.
ખાઈ ને.
મારા હારે રોધ્યું તું ઈવાને બનાવેલો શાક ના રોટલા તે ખાધી અમે.
ઓ હા, બરોબર, સારું, એ વાંધો નહીં.
હું કઉ છું ખબર છે તમને તો ભાઈ ગોમમાં રહો તો તમને ખબર નહીં, અમે દોડ દોડ આવીએ હે.
હા,
તાન આ મારા હાહુમાં મોદો નહીં થઈ ગયો બહુ.
ના ના
અલ્યા તાન ફુલાબા તમને ખબર જ નહીં, મારા હાહુમાં હમણાં યા પોણી ટકતું નહીં કે ખાવાનું ટકતું નહીં,
ના, બળી જવું જવું કરીએ
જબ્બર મોદો થઈ ગયો છે. આવા આવા દવાખાના ના લઈ જઈએ ને તો લોસા પર, એટલે તમારે ચોરીને લેવા નહીં રહ્યો, હું તો સીધો દોર્યો જ છું.
ના સારું કહેવાય. તે કારું કે દવાખાને લઈ જાઓ, આ તો ના સારું કહેવાય.
એ મારા હારા કીધી, પણ મારા હારા જોડે ચો સગવડ છે હમણાં, પૈસા પટી જાય ને.
ચાલ લે, કારું પૈસા ખૂટે,
ઈવાને જ મને લેવા મોકલ્યો હોય કન પૈસા.
કારું એ મોકલે.
તાના કીધા ફૂલા કાકા જોડી પૈસા લઈએ તે હું સીધો આવ્યો.
કેટલા કીધા?
ઈવાને તો 20 કીધા, 20,000 રૂપિયા કી લઈએ.
જો જમાઈ 20,000 તો નહીં, પણ ઘરમાં 5,000 પડ્યા છે.
હા હા,
આ તો કારુનું દવાખાનું કામ છે એટલે આલું છું, લેતા આવું બે એટલે હો, હાલ જ લેતા આવું.
કશું વાંધો નહીં, લેતા આવજો જે હોય. હું તો ગમે પેલો બાટલી ઉતાર દઉં આનો હમણાં હાલ હમણાં અહીંથી પોસ હાલ ને બીજા શોખ થી આગા પાછા ગઈ છે તો 20 નું બંડલ લઈને સીધું આમ ઉપર ઉસાવ અબલી હેઠળ. હાલ જ હમણાં મને રખવા થાય છે.
લે, આ તો જેવું હતું, આ તો હાલ તો પૈસા વધારે તો નતા, પણ આ તો દવાખાનું કામ છે, તમે ત્યાં લ્યો કારું આલજો 5,000 રૂપિયા.
હા, આઈ ગયા. હા હા, એવું ને.
ઓહો હો, શું કીધું? આ તો દવા અને હું આવું છું.
ના ના, વાંધો નહીં. હારું પેલું કોક બાધા બાધા નું કોક કેતા હતા ને એટલે
ના લે, ઘેર લાવી એટલે આવું ને ગભર કરવા.
એટલે બે દાડા પછી આવજો.
એ આવો તો હા, તમે ખટકો રાખી જો, વાતો ના કરજો.
હો, દવાખાને લઈ જવાનો છે એટલે.
મારું બેટું અરે છોકરા રસ્તો થઈને જતા.
આ હોય થઈને નીકળાય એવું છે પેલું.
મારું બેટું કારું તો દુઃખ આવીને પડ્યું લે. મારું બેટું જવું તો પડશે ને, વાંધો નહીં, તારે તો દવાખાને લઈ જાય મને આ લુગડો મેં લેવા દે ઘરમાં.
મન કો નહીં રે મરે રે લો, આ મન કો નહીં રે મરે.
કઉ છું કરશનભાઈ,
હા મહેમાન આવો, શું કરો?
કોઈ નહીં, આ બાજ વરે તો
નહીં આ તમે હારા ઘેર કે ડાયરેક્ટ કોઈ આયા હો?
ના આયો તો શાનો એવું.
હા બરોબર,
ઓહો, તમને તો નહીં ખબર હોય.
આમાં તો પાયા તાર ખબર પડી.
ના ના, હું ના બસ પીને જ આવ્યો.
ફોન બોન પીવું? હા ચા બા
ના ના ના, મોડું થાય છે.
કોઈ વાંધો નહીં, હેરો ને બોલો.
એ બાજ આવતા નહીં તો તમને તો હમાસાની એ ખબર હશે કોઈ.
હમણાં હમણાં કોમન
અમારો હા હું મોદો થઈ ગયો છે બહુ.
ચાણા પાછો
અલ્યા તમને ખબર નહીં યાર, જબ્બર મોદો થઈ ગયો છે.
કારું તો સમાચારે ના કરાય, મને તો કારું સમાચારે ના કરે. લંગોટી ભાઈ બન હતો એ મારો,
પણ હું ફોન કરે ગયો ચિંત્યામ ના ચિંત્યામ કોઈને ફોન જ નહીં કરે. ઈવાને તો હાલથી હું છે તો અહીં દોડતો હોય આવ્યો છું.
એટલા બધા સિરિયસ છે
મોદો વધારે થઈ ગયો છે.
એવું?
ઓ આ હોય ગોમારા પેલા નહીં વિસનગર સાહેબ એમ કીધું છે કે મેહોનાબાદ લઈ જાઓ.
તો હોળી બોળી કરવા દે ને?
ના એમ તો કાઠો થોડો.
હા તો વાંધો નહીં.
હા તે ઈવાને મારા હારાએ કીધું કે 15-1 હજાર રૂપિયા જેવું કે કરશનભાઈ થી લઈ આવો કે હાલશે એવું કીધું જ છે.
વાત સાચી. ના ના, આવા દવાખાનામાં ના છે તે પડાય, કશો વાંધો નહીં. 15 તો નહીં પણ 10નું સેટિંગ થાય એવું છે એટલે.
15 નું કરી આલો કે
અરે એટલા બધા નહીં એ તો હું લેતા આવું પોચ પછી બીજા.
ના ના વાંધો નહીં, તમે તાર ચિંતા. અરે હા તે એમ કરો કે
નક્કી આલું.
એ લાલુ કીવન મારે તો મારે હું ખબર હે ને કોક નો જીવ બચી જાય ને એટલું સારું ને મારે હાહુ ભાઈ તમને ખબર હે ને તમારે છોડીને તો એના
આમાં તમારે આવું જ બધી ઈર્ખામાં ઈર્ખામ રહી ગયો.
હા
બહુ ઈર્ખાઓ કરી લોકોની.
આમાં જે હોય એવું કરી ગયો
કશો વાંધો નહીં, તમે 10 તો લઈ જાઓ અત્યારે દવાખાનામાં ફટાફટ બેસી ના રહેશો, 10 લઈને જવાન કરો ફટાફટ. હા હું લેતા આવું.
કશો વાંધો નહીં. ના ના જો જો છે બકરી બધી બકરીઓ પૂરવાની હે ડબ્બામાં. હાલ અમે સીધી ઓબલી જઈને સીધું ચાલુ જ કરવું છે જુગર.
લે બરોબર બરોબર બેસો ને ખટવા નીચે ઉભા ના આવ્યા સીધા દવાખાને ભેગા.
કશું વાંધો નહીં. ના સીધા રિક્ષા એમ કરો બે દાડા પછી આવજો, રજા આલે એટલે દવાખાને જઈએ છીએ.
હું આવું ઘેર હેડો. તેમ અત્યારે તું દવાખાને જવું ડાયરેક્ટ દવાખાને જઈએ રે.
હવે દવાખાને જઈએ સીધા. હા બે દાડા પછી આવો, પછી આવજો ને.
આ તો વાંધો નહીં, હજી કાલ બાલ વાંધો કાલ તો ઘેર લાવશી ને. હા કારણ ડોશી તો તકલીફ પડી જાય. કારણ કે તો હાથવજે હાથવજે તાર ડોશી હાથવજે.
હવે જો કારું જે થવાનું તો થઈ ગયું.
બરોબર.
હે ના તું અમદાવાદ દવાખાને લઈ ગયો હે ના પેલા એ હોય લઈ ગયો હોય તો આપણા હાઈવે ઉપર તો સારું થઈ જવો.
અરે આ છે અમદાવાદ યાર
આ એ જે હોય બરોબર. અને આ જમાઈઓ ને બધાને તમે તેરાયા, અમે આ ભાઈઓ બધા મરી ગયા હતા કુટુંબમાં. હવે લ્યો, હવે શું કરવાનું? આ એમાં એમાં તો આ ખોઈ બેઠું.
કોઈ બેઠો.
અમે એટલે બધા ભાઈઓ નહીં કુટુંબના, ના જમાઈઓ તેરાયા, અમે તો પૂછ્યું જ નહીં.
ડોશી, એ ડોશી,
હા,
ઓલે ફૂલભાઈ, હું તમે યાર આવું નહીં જોતી ડોશી.
એટલે હાલમાં તો ઊંચી ખરી ગયું. ભગવાન ને ગમ્યું ખરું.
હું ભગવાનને ગમે ખબર, તમને ખબર નહીં ખબર કરશનભાઈ, તમને ખબર નહીં ફૂલભાઈ, તમારે
આવો આવો ફૂલભાઈ આવો.
આ તમે મોઢું ચડાવીને બેઠા હતા એટલે અમુક ડોશી જતી રે, મરી જાય.
અરે હું ડોશી જતી રહી નહીં જીતી હોવટ નહીં થાય મારતો.
હું થયું ડોહા?
આરે તો મારો પછી તને
બુદ્ધિ છે કે નહીં? ઊંઘ્યો એનો મતલબ એ થોડી વાર મરી ગયો હોય. આ તો કાલનો તાવ આવી ગયો છે
કોણી કાઢે બધો?
અલ્યા ભાઈ, અમારે તો કોઈ ખબર નહીં હતો.
મને.
તમારા જમાઈ ઘેર આવ્યા હતા કે ભાઈ મારે દવાખાને જવાનું છે, મારા હારે પૈસા કીધા ચાલો.
મને કોક હોય તો ખબરનું પૂછે, ખબર અંતર પૂછે.
કે મુએ
તમે તો ડાયરેક્ટ મરવાની વાતો કરો લે.
પણ તમે આવડું મોટું લઈને બેઠા હતા, મેં કીધું જતો રહેશે એટલે બેઠા છીએ.
હવે એ તમારા જમાઈ એમ કહેતા હતા કે હવે જવું જવું કરી રહ્યો તે મૂકો જતો રહ્યો.
ના ના, વધારે બીમારી, વધારે બીમારી, વધારે બીમારી એવું
કને કીધું જમાઈ?
તમારે જમાઈ? હા,
હવે જમાઈ ના હું કહેવાનું, જમાઈ નહીં તો મને જમ છે 420 જમાઈ છે એ તો.
જમ તમારે
એ મારા જોડે 5000 લઈ ગયો ને તમારા જોડે
10,000 રૂપિયા લઈ ગયો.
હા,
કેટલા?
10,000 મારા જોઈ લે કે મારે હાહુ દવાખાને લઈ જવાનું.
મને તો ખબર નહીં. તમે તમારે પૂછવું, મને તો પૂછવું પડે કે યાર તમે 5000 ને 10,000 તમે આલે તે
એટલે વાત સાચી, પણ આ કોમ એવું પૂછવા ના રહેવાનું હોય યાર.
આ તમે મોકલ્યા તા ડોહા?
મને તો ડોશી ખબર નહીં. વાણ જોડે ચાના ચાય ચાના જોડે લૂંટી લીધા.
મારા કશું નહીં, મને 10,000 રૂપિયા આલી દેજો. કાલ ના નોમ તમારું દીધું તું યાર,
જો ભાઈ મને એ બધી ખોટી વાતો ના કરશે ગોડા જેવી.
તમારા ડોશી નખામે પૈસા આલ્યા, તમારા ડોશી મોદી પડી હતી એટલે.
કારણ કે એ તો કહેતા હતા.
તને લે તને તો તું તો ગયડો તેવું, તને તો ખબર હે કે કારું તો ભૂખા લે.
હા તે હું તો એવું જ કહેતો કે કારું તો શું ભૂખ છે, પણ મુકો દવાખાનું કામ છે એટલે પૈસા આલવા દે. અને તારો જમાઈ 420 હતો, અમારે શું ખબર?
અને તને ખબર નહીં કે દાઢી તો તારી મગજ ને બી ઉપલો તે
એટલે ભાઈ હું તો કઈ કઈ પૂછી તું કે એવું ના બને કે નાના તાત્કાલિક બીમાર પડે ને દવાખાને લઈ, અને અમે તો આવવાની ના પાડશું દવાખાને.
એ તો કશો વાંધો નહીં, 420 નો તો મળવા દે. નકર મારા ને આ જ જવું પડશે એટલે ભેગો થવા તો.
બુદ્ધિ છે કે નહીં?
મારે કશું નહીં વાપરવાનું,
ના ના, બુદ્ધિ છે કે નહીં?
ડોશી તું તો બાર કર મોદી છે ને કે બે લમા મેલો હાલ કાનો બાર ઉતરી જાય બધું.
હા રેડો, એ બધું તમારા જે કરતા કરો, અમે પૈસા આલી દેજો, અમે ને કરીએ. લેડો આપણે કરશનજી.
પૈસા મોકલા દેજો.
હા લેડો.
આ તમને કીધું.
જોજે, આ જોજે, તું કહેતી હતી 5000 આલો, હું લેવા આલો?
ચાલે ના તમે
મને ખબર નથી 420 આલ્યો
તે તમે ના લે એમાં યુવાય વેટો કર્યો.
હું. પણ આવું કરવાનું, આવું કરવાનું, આ ગમે જતું રહે.
હવે હેડો પેલા ભમરાન ફટેમ ફર ફર ના કર.
મારા હાલ હાલ જ જવું પડશે ડોશી. આ પોકું પગલે, એ પગલે ને પગલે.
અરે અરે, આ ડોહો શું કરવાનું? ના ના ના, જમાઈ શો આ ધતિંગ કરવાના આવું છું? પણ આ જમાઈ 420 ઈમો ડોહાય પૈસા ના આલ્યા, ઈમો ડોહાય ઈમો આ કહું 15 દાડે 15 દાડે હોય કરવા આવું છું. હવે ખબર પડી અને આ ડોહો જ્યાં છે ને ત્યાં જમાઈની રંગ તાળી લઈ લેવાના છે. આ વખત તો જમાઈ નહીં કે ડોહો નહીં. હા જો મિત્રો, આ કેવું થયું તાગડધીન ના તાગડધીન ના. તમારે જમાઈ આવા હોય ને તો કોમેન્ટ કરજો. અત્યાર સુધી અમારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા.
વગાડો.